શુગર ડાયાબિટીસને કંટ્રોલ કરો દવાઓ વગર, માત્ર આ છ ફળોનું સેવન કરવાથી. આજના સમયમાં મોટા ભાગના લોકોનું જીવન બેઠાડું થઈ ગયું છે અને તેના કારણે પેટના અનેક રોગો ઘર કરી જાય છે અને તેમાં પણ બેઠાડું જીવન અને બજારનો ખોરાક લેવાથી ડાયાબિટીસ જેવા રોગોનું જોખમ ઘણું વધી જાય છે. શરીરમાં ઇન્સ્યુલિનનું પ્રમાણ વધવાના કારણે બ્લડ શુગર લેવલ વધી જાય છે અને આ રીતે લાંબા સમય સુધી ડાયાબિટીસ રહેવાથી શરીરના વિવિધ અંગો પર અસર થવા લાગે છે. ડૉક્ટરોના કહેવા પ્રમાણે બ્લડ શુગર લેવલ કંટ્રોલમાં રાખવું જરૂરી છે. તેથી સૌપ્રથમ તો તમારા આહાર પર ધ્યાન આપવું જોઈએ. જે લોકોને ડાયાબિટીસ હોય તેવા લોકોએ પોતાના ડાયટમાં કેટલાક એવા ફળનો સમાવેશ કરવો જોઈએ જે બ્લડ શુગર લેવલને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. જો આ છ પ્રકારના ફળનું સેવન તમે ડેઇલી ડાયટમાં સમાવેશ કરો તો બ્લડ શુગર લેવલ કંટ્રોલમાં આવી શકે છે. એક, જાંબુ. જાંબુ અથવા તો બ્લેક પ્લમ ડાયાબિટીસના દર્દીઓ માટે સૌથી સારું ફળ માનવામાં આવે છે. જાંબુમાં બ્યાસી ટકા પાણી અને ચૌદ ટકા કાર્બોહાઈડ્રેટ રહેલું હોય છે. તેમાં શુગરનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે. જાંબુ શરીરમાં શુગર વધવાની પ્રક્રિયાને ખૂબ જ ધીમી કરી નાખે છે. આ ઉપરાંત શરીરમાં શુગરના લેવલને અચાનક થતા વધારાને પણ અટકાવે છે. જાંબુનું સેવન કરવાથી શરીરમાં ઇન્સ્યુલિનનો સ્ત્રાવ સુધરે છે. સફરજન. સવારના સમયમાં રોજ એક સફરજન ખાવાથી ક્યારેય ડૉક્ટર પાસે જવાની જરૂર નહીં પડે, કારણ કે સફરજનમાં એવા પોષક તત્વો રહેલા છે જે શરીરને રોગ સામે લડવાની શક્તિ આપે છે. સફરજન ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ફાયદાકારક છે. ત્રણ, પપૈયું. એક રિસર્ચ થયેલું છે તેના આધારે ઉનાળા દરમિયાન પપૈયું ખાવું જોઈએ. પપૈયું શરીરમાં જે નુકસાન થાય છે તે અટકાવે છે. ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓએ પોતાના આહારમાં પપૈયાનો સમાવેશ કરવો જોઈએ. પપૈયું લો કેલેરીવાળું ફળ છે, જેના કારણે બ્લડ શુગર વધતું નથી અને કોલેસ્ટ્રોલ પણ કંટ્રોલમાં રહે છે. Dragon fruit. Dragon fruit એ એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર માત્રામાં રહેલું છે. તેનું સેવન કરવાથી શરીરની કોશિકાઓને થતું નુકસાન અટકે છે. ડ્રેગન ફ્રૂટમાં શુગરનું પ્રમાણ અન્ય ફળની સરખામણીમાં ખૂબ જ ઓછું છે, તેથી તે ડાયાબિટીસના દર્દીઓ માટે ખાવા યોગ્ય ફળ કહેવામાં આવે છે. સંતરા. એક સંશોધન પ્રમાણે ડાયાબિટીસના દર્દીઓ માટે સંતરા સુપરફૂડ માનવામાં આવે છે. સંતરા વિટામિન સી ફાઇબરથી ભરપૂર હોય છે. સંતરા ખાવાથી ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ લાભ મળે છે. કીવી. દરેક ફળોમાં કોઈ પણ ગુણ રહેલા જ હોય છે. કીવી હાઈ ફાઇબર યુક્ત ફળ માનવામાં આવે છે. તેમાંથી બ્લડ શુગરને કંટ્રોલ કરી શકાય છે.
આવી જ હેલ્થ સંબંધિત માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં.